કે બે જ લોક સાહિત્યકાર છે જેને હાર્મોનિયમ વગાડતા આવડે છે.
જી.
હવે એ મને સમજાયું નહીં, એટલે એ શું છે? કારણ કે પ્રોપર જ વગાડો છે એ તો મને ખ્યાલ આવી ગયો તો વાગે એટલે, પણ એ કેમ આવું કીધું ને કેમ આ શબ્દનું પ્રયોજન કર્યું?
એટલે એનું કહેવા પાછળનું કારણ એ છે કે હું તો ગીતો ગાઉં છું, પણ ગીતો ગાયા પહેલાં અને આ વીરના જરી ભરેલા સાફા એક ઓળખાણનું ગીત છે.
જી.
આ ગીતોથી લોકોએ મને વધાવ્યો છે, એટલે હવે મને લોકો એક સારા એવા ગાયક તરીકે મને સ્વીકારશે.
જી.
એટલે લોકો તો સ્વીકારશે એ તો ચોક્કસ છે, પણ એની પહેલાં મને કોઈ સ્વીકાર્યો હોય તો એઝ અ લોક સાહિત્યકાર તરીકે મને સ્વીકાર્યો છે. કારણ કે પહેલાં ગીતો હું નહોતો ગાતો અને ગીતો ગાવામાં મને ગાતા બી નહીં આવડતું.
હા.
એટલે વાત એ છે કે મને ગાતા ન આવડે એટલે મને જે આવડે એ હું ગાતો.
<laughs> હા.
એટલે આવડવામાં મને છંદો આવડે અને છંદો આવડે એટલે મારા કરિયરની શરૂઆત જ છંદથી થઈ છે.
હા. બરોબર.
મારા ખ્યાલથી લગભગ 10મા ધોરણમાં હું ભણતો હતો 2012-13ની સાલમાં, અને 10મા ધોરણમાં ભણતો ને ત્યારે મારી સ્કૂલની બાજુમાં મારે કાઠી બોર્ડિંગ છે.
હમ.
એટલે બોર્ડિંગના બધા વિદ્યાર્થીઓ ત્યાં આગળ બધા ભણે, બધા ભાઈઓ.
હમ.
ત્યાં આગળ અમારે સ્કૂલનો થોડોક વહેલું મોડું થાય તો ટાઈમ અગાઉ આવી જાય એને બોર્ડિંગે બેસતા. ત્યાં આગળ છંદથી શરૂઆત કરેલી મેં, અને છંદની શરૂઆત કરી એટલે ત્યારે મને બ્રહ્માનંદજીનો પહેલો છંદ આવડતો હતો અને એ એક જ છંદ મને આવડે અને એક જ છંદ શીખેલો અને એ જ મને બોલતા આવડે, બીજા ગીતો મને કાંઈ આવડે નહીં. એ છંદ કયો એ કહું.
જી.
ઝટપટ પટ યો લાટ પલાટ નાટ વાટ ઝાટ પાટ પાટ કાટ ઘાટ નહીં પટ લળે કોકટ યતિ યુકટ ત્રુકટ ગત ધીન કટ ધીન કટ મંદર લપટ મળે જમના તટ પ્રગટ યમટ યટ રટ જટ સરકટ ખેખટ તૈણ સમય ઘાળ રવ પટ ફરાર ઘરાર પદ ઘૂંઘર રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે સાર સાર પાર સાધાર્ય માર તાર અનુસાર કાર કાર વાર ઘર મહેલ કરે હરિહર સુર યવર યસર યતિ મનહર ભરી ભર યતિ યોર હરક ભરે નિરખત નર પ્રવર પ્રવર ઘર નિર્જાર નિકટ મુકટ શિર સવર નમે ઘાળરાવ પટ ફરાર ઘરાર પદ ઘૂંઘર રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે. એટલે આવા ગીતો, આવા છંદો મને આવડે. એટલે મને ગીતો ગાતા નહીં આવડતું અને ત્યારે આ છંદો ગાતો. એટલે લોક સાહિત્યકાર તરીકેની મારી છાપ.
જી.
એટલે લોક સાહિત્યકારની અંદર મારું નામ આવતું કે ભાઈ ઉદયભાઈ ધાધલ તો એ લોક સાહિત્યકાર છે.
જી.
કાર્યક્રમોમાં લખાય તો બધાને લખતા હોય ને કે ફલાણા ફલાણા કલાકાર તો ભજનીક છે, સંતવાણી ભજન આરાધક, સંતવાણી સમ્રાટ, સુર સમ્રાટ અને સાહિત્યકાર, લોક સાહિત્યકાર, લોકગાયક, આ બધું બધાને ટેગલાઈન આવે. તો એમાં મારું એઝ અ લોક સાહિત્યકાર તરીકે મારું નામ આવતું. અને ત્યારે લોક સાહિત્યકારની દ્રષ્ટિએ જોવા જાઓ તો લોક સાહિત્યકારમાં કલાકારો બધાને વંદન છે, પણ રાજભા ગઢવી મારા આદર્શ છે પોતે. અને રાજભા ગઢવી એવું બોલેલા કે એક ભીખુદાનભાઈ, પદ્મશ્રી ભીખુદાન બાપા અને ભીખુદાનભાઈ ગઢવી અને બીજો હું કે જે લોક સાહિત્યકાર, જેને ખરેખર સૂરથી ગાય છે અને હાર્મોનિયમ સાથે ગાય છે. એટલે એની માટે.
મજા આવી ને સાંભળીને, કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ પોડકાસ્ટ જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે બેઠક યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.